જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શનિ જયંતિ ક્યારે છે, 26 કે 27 મે, ચોક્કસ તારીખ, સાડાસાતી અને તો જાણો ચોક્કસ તારીખ, સાડાસાતી, પનોતીમાંથી મુક્તિના ઉપાય. શનિ જયંતિ જેઠ મહિનાની અમાસ તિથિ પર ઉજવવામાં આવે છે. શનિ જયંતિ પર શનિદેવની વિશેષ પૂજા કરવાથી સાડાસાતી અને ઢૈયાની પનોતીમાંથી રાહત મળે છે. તો ચાલો જાણીએ શનિ જયંતિ તારીખ, મુહૂર્ત અને અન્ય માહિતી. શનિ જયંતિ એટલે કર્મપ્રધાન શનિ દેવતાનો પ્રાગટ્ય દિવસ. હિન્દુ ધર્મ મુજબ શનિ જયંતિનો તહેવાર જેઠ અમાસ તિથિ પર ઉજવાય છે. માન્યતા છે કે આ દિવસે સૂર્યદેવ અને છાયાપુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ દિવસે કર્મફળદાતા ન્યાયના દેવ શનિની વિધિવત પૂજા કરવાની સાથે વ્રત રાખવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ વ્યક્તિને તેના કાર્યો અનુસાર ફળ આપે છે. તેથી વ્યક્તિએ હંમેશા સારા કાર્ય કરવા જોઈએ. ન્યાયાધીશ શનિદેવની વ્યક્તિના જીવનમાં ઓછામાં ઓછું એકવાર દ્રષ્ટિ પાડે છે. આ સાથે જ જાતકે શનિની સાડાસાતી અને ઢૈયાની પનોતીનો સામનો કરવો પડે છે. ઉત્તર ભારતમાં શનિ જયંતિ જેઠ માસની અમાસ તિથિ પર ઉજવવામાં આવે છે, જ્યારે દક્ષિણ ભારતમાં વૈશાખ અમાસ તિથિ પર ઉજવાય છે. તો ચાલો જાણીએ જેઠ મહિનામાં આવતી શનિ જયંતિની ચોક્કસ તારીખ, પૂજા મુહૂર્ત અને ઉપાય. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ મહિનાની અમાસ તિથિ આ વખતે 26 મે 2025 અને સોમવારના રોજ બપોરે 12:11 વાગે શરૂ થશે અને 27 મે મંગળવારે સવારે 8:31, 27 મે મંગળવારે શનિ જયંતિ ઉજવવામાં આવશે. શનિ જયંતિ 2025ને શુભ મુહૂર્ત છે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:03થી 4:44 વાગ્યા સુધી. અભિજીત મુહૂર્ત છે સવારે 11:51થી બપોરે 12:46 વાગ્યા સુધી. શનિ જયંતિ પર કરો આ ખાસ ઉપાય. શનિ જયંતિ પર શનિદેવને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરવાથી લાભ થઈ શકે છે. આ દિવસે આ ઉપાયો કરવાથી તમે જન્મકુંડળીમાંથી સાડાસાતી અને ઢૈયાની પનોતી ઓછી કરી શકો છો. શનિ જયંતિના દિવસે શનિદેવને સરસવનું તેલ ચડાવો. શનિ જયંતિ પર પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ હોઈ શકે છે. શનિ જયંતિના દિવસે કાળા વસ્ત્ર, છત્રી, લોખંડની વસ્તુઓ, ભોજન વગેરેનું દાન કરો. શનિ જયંતિ ગરીબ લોકોને દાન કરવાથી શનિની પનોતીમાં રાહત મળે છે. શનિ જયંતિના દિવસે શનિ સ્ત્રોત, શનિ મંત્ર, શનિ ચાલીસાનો પાઠ કરો. તેનાથી શનિની મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. કાળા કૂતરાને સરસવનું તેલ લગાવી રોટલી ખવડાવો. આ ઉપાય કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. શનિ જન્મ જયંતિએ શનિ ઉપાયોની શરૂઆત કરવાથી પનોતીનું નિવારણ થાય છે. આ દિવસે શનિ ઉપાસનાના જીવનના દુઃખ દૂર કરશે અને સુખી જીવન પ્રદાન કરશે. જે લોકો પનોતીમાંથી પસાર થયા હોય છે તે જાતકોએ તથા જે લોકોને શનિની અન્ય રીતે પીડા આપતા હોય તેમને આ દિવસ ચૂકાય નહીં. ખાસ આ દિવસે સંકલ્પ કરી શનિદેવને રીઝવવા જોઈએ. જે લોકો શનિની મોટી પનોતી સાડાસાતી કે 2.5 વર્ષની નાની પનોતીના પ્રભાવમાંથી પસાર થઈ રહ્યા છે તેમણે સતત શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિના મીન રાશિના ભ્રમણથી સિંહ રાશિ અને ધનને નાની મોટી પનોતી 2.5 વર્ષે મેષ, કુંભ અને મીનને મોટી પનોતી સાડાસાતી ચાલે છે. શાસ્ત્ર અનુસાર કેટલીક એવી ખાસ વસ્તુઓ છે કે જે શનિદેવને અતિ પ્રિય છે. આ વસ્તુઓ શનિદેવને અર્પણ કરવાથી શનિ દોષથી રાહત મળે છે. મુખ્યત્વે પનોતી જેઓને પણ અશુભ બનતી હોય તેમને શનિની પીડા, કષ્ટ અને માર સહન કરવાનું આવે છે. જેમાં મુખ્યત્વે ધનનાશ, દેવું કર્જ, ઘર પરિવારમાં કલેશ, લગ્ન વિલંબ કે લગ્ન જીવનમાં સમસ્યા, ભાઈ ભાંડુ વચ્ચે ઘર્ષણ, વેપાર, ધંધા, નોકરીમાં રૂકાવટ કે નુકસાન, બાપદાદાની જમીન, જાગીર, પ્રોપર્ટીમાં કોર્ટ કચેરી કે અચાનક સોદા રોકાઈ જાય, કર્યામાં વિઘ્નો આવે અને કે ન થાય, પૈસા ફસાઈ જવા, નુકસાન થાય, શારીરિક રીતે વાયુને લગતા રોગો જેવા કે pressure, diabetes, heart problem, problem joint, વા અથવા માનસિક રોગો જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. આવી જેને પણ સમસ્યા હોય તેમણે શનિ જયંતિએ શનિદેવની આરાધના કરવી જોઈએ અને આ પ્રમાણે ઉપાય કરવા જોઈએ. શનિની પનોતીના નિવારણના ઉપાયો. કોઈ પણ ઉપાય શરૂ કરતા પહેલાં સંકલ્પ કરવો કે શનિ પનોતી નિવારણ અર્થે આ ઉપાય કરીએ છીએ, જેમાં શનિદેવની કૃપા મળી રહે. સૌથી પ્રથમ ઉપાય, શનિવારે ઉપવાસ કરવો. એક સમય સાંજે ભોજન લેવું, તેમાં પણ અડદની દાળ અને રોટલી, દિવસ દરમિયાન દૂધ, ફ્રૂટ લઈ શકાય. સંધ્યા સમયે કે રાત્રે સૂતા પહેલાં 3 કે 7 વખત હનુમાન ચાલીસા કરવા. શનિ બીજ મંત્રનો જાપ અને ઉપાય કરવો. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શઃ શનૈશ્વરાય નમઃ. રોજ નિયમિત એક માળા કરવી. મંત્ર જાપનો સમય અને સ્થળ બંને ત્યાં સુધી એક જ રાખો. શનિવારે હનુમાનજી અને શનિદેવને તેલ, સિંદૂર, અડદ કે કાળા તલ અર્પણ કરવા. દર શનિવારે નિયમિત એક જ મંદિરે અને બને તો એક જ સમયે દર્શન કરવા જવું. ત્યાં જઈને શનિ નિવારણની પ્રાર્થના કરવી. શનિવારે યથાશક્તિ ગરીબોને દાન કરવું. તેમાં પણ પોતાના જૂના વસ્ત્રો કે કાળા કપડાનું દાન કરી શકાય. ગરીબોને કાળા કામળા તેમજ લોખંડના રસોઈના વાસણોનું દાન કરવું. ગરીબોને કાળા અડદના, કાળા તલ, અડદ દાળ, કઠોળ કે કોઈપણ તેલનું દાન કરવું. બ્રાહ્મણોને ભોજન કે અનાજ કરિયાણાનું યથાશક્તિ દાનમાં આપવું. પૈસા પણ દાનમાં આપી શકાય. પોતાને ત્યાં નોકરી કે મહેનત કરતા લોકોને પૂરતું વળતર આપવું. મજૂરીના પૈસા કાપવા નહીં અને શક્ય હોય તો ઇનામ પણ આપવું. ગરીબ જરૂરિયાતવાળા લોકોને કંઈપણ રીતે યથાશક્તિ મદદરૂપ થવું. અનાજ, કરિયાણું, કપડાં, વાસણો, પૈસા તેમજ રહેઠાણ તમામ રીતે મદદ કરવાથી પણ શનિદેવ ખુશ થાય છે. કાગડાઓને ગાંઠિયા, પૂરી, મિષ્ઠાન વગેરેનું ભોજન કરાવવું. જો શનિ પનોતી નિવારણ અર્થે સાચી શ્રદ્ધા ભક્તિથી સંકલ્પ કરી આ પ્રમાણે ઉપાય કરવામાં આવે તો શનિની પનોતીમાંથી અશુભ અસર નહિવત રહે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શનિ અમાવસ્યા 2025, આ દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ? શનિ અમાવસ્યાના દિવસે માંસ અને દારૂથી દૂર રહેવું, સંઘર્ષ ટાળો, નખ કે વાળ કાપવા નહીં, નવા કાર્ય શરૂ કરવા નહીં, શનિ મૂર્તિ તરફ સીધું ન જોવું. શનિ દોષથી છુટકારો મેળવવાના સરળ ઉપાયો: હનુમાન ચાલીસાનો પાઠ કરવો, છાયાનું દાન કરવું, કાળા ઘોડાની નાળ, શનિ અમાવસ્યા અને પિતૃ પૂજાનો સંબંધિત એક. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો કે સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.